પાટણની તો પાટણ નગરપાલિકા રાજકીય અખાડો બની ગઈ છે. રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસના નેતાઓ અને પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર વચ્ચે થઈ છે તૂતુ મેમે. રોડ, રસ્તા, ગટર સહિતની પ્રાથમિક સુવિધા અંગે રજૂઆતો કરતા સમયે ચીફ ઓફિસર ગરમી પકડી ગયા. ચીફ ઓફિસરે પોતાને ગણાવ્યા શાસક પક્ષના વ્યક્તિ. શાસક પક્ષની સાથે જોડાયેલા અને તેમની સાથે કામ કરતા હોવાનો ચીફ ઓફિસરે કર્યો છે દાવો. ચીફ ઓફિસર હિરલ ઠાકર મેડમ અહીંથી ન અટક્યા, જાણે પોતાની ખાનગી ઓફિસ હોય તેવી રીતે કોંગ્રેસના નેતાઓને કહી દીધું ગેટ આઉટ. જોકે ઉલટા ચોર કોટવાલ કો કાટેની જેમ ચીફ ઓફિસરે કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો સહિત 30થી 35 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને કરી અરજી. આ અરજીમાં ધારાસભ્ય કિરીટ પટેલ પર લાગ્યો છે ધમકાવવાનો આરોપ. આ સાથે મુખ્યમંત્રી પાસેથી રક્ષણ મેળવવા, મ્યુનિસિપલ કમિશનર તરફથી યોગ્ય આદેશ કરવા તેમજ પાટણ કલેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરી યોગ્ય કાર્યવાહી કરવા અરજી કરાઈ છે. અરજીના પગલે ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસી આગેવાનો પહોંચ્યા પોલીસ સ્ટેશન.
સી, તમને કહી દઉં, તમે જે કંઈ કરતા હોય, તમારા અંદરખાનાના ગઠબંધનો, તમારી અંદરખાનાની રાજનીતિ, બધાથી હું વાકેફ છું. પાટણમાં આવ્યા પહેલા ઇતિહાસ, ભૂગોળ, નાગરિક, પોલિટિકલ સાયન્સ બધું હું ભણીને આવેલી છું, એમને એમ નથી આવી, બરાબર? એટલે મહેરબાની કરીને મારી સાથે કોઈ પણ પ્રકારની રાજકીય ગેમ ના રમશો.
બેન, તમે કહો અમને કહો છો, ભાજપવાળાને
આ તમને અત્યારથી હું કહી દઉં છું.
અમે આશા રાખીએ બેન કે તમે જે પ્રશ્નો હોય તમે વાપરો, વાપરો.
બેન, તમે અમને કહો, ભાજપવાળાને કહો બેન. આ રાજકીય જતું અમને કોઈ ભાજપવાળાને કહો છો?
તમને જ કહું છું.
તો ભાજપવાળા તમારે કામ કરે એવું છે
ના, અમારે શું કામ? મારી તો રૂલિંગ પાર્ટી છે.
કોણ?
I am working with them.
એટલે રૂલિંગ પાર્ટી એટલે તમારે એટલે
અરે, મારી રૂલિંગ પાર્ટી છે.
અમે વિપક્ષ નહીં, અમે વિપક્ષ નહીં.
તો મારે, અરે ભાઈ, જો સાંભળો, મારે અહીંયા નગરપાલિકામાં આ રૂલિંગ પાર્ટી છે, એટલે તમારો વિપક્ષ તરીકેનો જે પણ વિરોધ હોય, દ્વેષ હોય, તો એ હોય, એ તમારે એમની સામે હોય, મારા સામે શાના માટે હોય?
ના બેન,
ના બેન, આ જવાબદારી ચીફ ઓફિસરની છે બેન.
મારા સામે શાના માટે હોય?
આ જવાબદારી ચીફ ઓફિસરની હતી એટલે આવી તમને આવેદન
જો આવેદન પત્ર આપવાની પદ્ધતિ હોય એ શીખો, બરાબર?
હા બેન, શીખેલા છીએ.
એ શીખો.
તમે જે ભૂગર્ભ ગટર ઉઠાવવાની વાત હવે વાપરી લો બેન.
નહીં, મારી ચેમ્બરમાં પૂરી પૂરી નહીં, જો એટીટ્યુડ તો રહેશે જ. આ એટીટ્યુડ ક્યારે ઓછો નહીં થાય, તમને કહી દઉં. મને નહીં, પ્રજા મારી ગમે તે ગરીબ માણસ, ગમે તે અરજદાર, ગમે તે રજૂઆત કરવા વાળો મારી ચેમ્બરમાં એમને આવી શકે છે. એને હું ક્યારેય નથી એ કહેતી, એને પ્રેમથી સાંભળું છું, બરાબર? આવતાની સાથે જ ઘણા લોકો સાંભળે, પણ તમને એમ હોય એટીટ્યુડ તો એટીટ્યુડ ઓછો નહીં થાય. જ્યાં શિસ્ત નથી ને ત્યાં મારો એટીટ્યુડ આવો ને આવો છે, સમજી લેજો. અને હું ડિસિપ્લિન વગરનું વાતાવરણ સ્વીકારતી નથી, આ સમજી લેજો.
બેન, હવે હા, તો હવે તમે ગટરની વાત કરી ને, જે ગટર કે નવામાં નવામાં કોઈ.
ઓફિસરને વાત કરવાની થાય, એમને આવેદન આપવા માટે જવાનું થાય ત્યારે આવેદન સ્વીકારવાની ના પાડે, આવેદન આપવા માટે પોલીસ પરમિશનની વાત કરે અને જાણે ઓફિસે પોતાના બાપની પેઢી હોય એ રીતે વર્તાવ કરતા હતા. અને જો ચીફ ઓફિસરનું આવું વર્તન રહેશે અને પાટણની પ્રજાના પ્રશ્નો માટે ધ્યાન આપવામાં નહીં આવે તો એમના વિરુદ્ધમાં આંદોલન કરવામાં આવે છે. અને જે રીતે વાત કરતા હતા કે આ સત્તાધારી પાર્ટી છે, જાણે કે એ સત્તાધારી પાર્ટીના એજન્ટ બનીને આવ્યા હોય, ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને આવ્યા હોય એ રીતે.